મહાભ્રષ્ટ પૂર્વ TPO મનસુખ સાગઠિયાની ઓફિસને સીલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે સાગઠિયાની ઓફિસ સીલ કરી ટ્વિન સ્ટાર બિલ્ડિંગમાં આવેલી ઓફિસ પર કાર્યવાહી કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચે ઓફિસની બહાર સીલ કરીને નોટિસ પણ લગાવી છે.
રાજકોટ મહાનગરપાલિકાના ટીપી અધિકારી એમડી સાગઠિયાની ઓફિસ છે તે સીલ કરાવી દેવામાં આવી છે. તેમના ભાઈ અને તેમના પત્નીના નામે જીતના મિલકતો એક બાદ એક સામે આવી છે. મહાભ્રષ્ટ અધિકારીની રાજકોટમાં કરોડોની જે આ ઓફિસ આવેલી છે તેના હું આ દ્રશ્યો દેખાડી રહ્યો છું. ગઈકાલે અહેવાલ વીટીવીએ પ્રસારિત કર્યા બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. મહાનગરપાલિકાએ પહેલા સીલ કરી હતી, બાદમાં આ સીલ તોડી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીલ કરવામાં આવી છે. આ ઓફિસ છે તે અત્યારે ક્રાઇમ બ્રાન્ચે સીલ કરી છે. અહીંયા નોટિસો પણ લગાડવામાં આવી છે કે એસીબી ક્રાઇમ બ્રાન્ચના હુકમથી આ કોઈ ઓફિસ છે તે સીલ કરવામાં આવી છે અને ખોલવું લોક છે તે ખોલવો નહીં, અહીંયા સીલ છે તે તોડવું નહીં. મહાનગરપાલિકાએ જુદી જુદી નોટિસો પણ લગાવી છે. અહીંયા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જીતના સાગઠિયાની આ જે ઓફિસ છે તે સીલ કરી દેવામાં આવી છે. મહાભ્રષ્ટ અધિકારીની આજે ટ્વિન સ્ટાર ખાતેની ઓફિસ નવસો એક નંબરની ઓફિસ છે તે સીલ કરી દેવામાં આવી છે. જે રીતના અહીંયા <clears throat> તેઓ મહત્વની તિજોરી અંદર લેવા હોવાની પણ વાત છે તે પોલીસને મળી હતી. અંદર મહત્વના ડોક્યુમેન્ટો પણ રાખવાની વાત છે તે મળી હોવાની અત્યારે સમગ્ર બાબતને લઈને પોલીસની તપાસ બાદ તેઓએ સીલ કર્યું છે. આ રાજકોટના નાના મવા પાસે આવેલ ટ્વિન સ્ટાર જે હાઈ રાઇઝ બિલ્ડિંગ છે તેમની અંદર આવેલી નવસો એક નંબરની ઓફિસ અત્યારે સીલ કરી દેવામાં આવી છે. આ દ્રશ્યો છે કે અત્યારે પોલીસ દ્વારા ઓફિસ સીલ કરી દેવામાં આવી છે અને અંદર મહત્વના જરૂરી ડોક્યુમેન્ટ હોવાની પણ અત્યારે વાત સામે આવી રહી છે. જેટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ ટીપી સાગઠિયાની ધરપકડ છે તે કરવામાં આવી છે અને ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે ને તેમની મિલકતોની તપાસ એક બાદ એક થઈ રહી છે. ત્યારે રાજકોટમાં આવેલી તેમની ઓફિસ છે તે સીલ મારી દેવામાં આવી છે અને મહત્વના ડોક્યુમેન્ટ છે તેમની તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયડ, VTV News, Rajkot.